અને પૂજ્ય મુનિરાજ શ્રી જ્ઞાનરક્ષિત વિજયજી મહારાજ સાહેબની નિશ્રામાં રામવાસ ગામની પ્રાથમિક શાળામાં ભવ્ય પ્રવચન અને ઇનામ વિતરણ કરવામાં આવ્યું પૂજ્ય ગુરુ મહારાજે બાળકોને ભવ્ય માનવ કાર્ડના વીસ નિયમોનું પાલન કઈ રીતે કરવું તે સમજાવ્યું બાળકોએ દુકાનના પડીકીઓ અને નાસ્તાના પેકેટનો ત્યાગ કર્યો પૂજ્ય ગુરુ મહારાજે બાળકોને જણાવ્યું હતું કે તમે આજે એક ભવ્ય માનવ બનવા તરફ જઈ રહ્યા છો અત્યારે રમત ગમત અને વિજ્ઞાન શોધ માટે તો મેડલ આપવામાં આવે છે પણ કોઈ સારો માણસ બને તો એનું પણ સન્માન કરવું જોઈએ આજે વિશ્વના સૌથી મોટી સમસ્યા ગરીબી વસ્તી વધારો કે બેરોજગારી નથી પણ સારા માણસોની અછત છે શાળામાં પૂજ્ય ગુરુ મહારાજનું શાળા પરિવાર વતી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું ઇનામ વિતરણ કરવામાં આવ્યું અને મેડલિસ્ટ બાળકોનું સન્માન કરવામાં આવ્યું શાળામાં શ્રેષ્ઠ આચરણ કરનાર બાળકોનું પણ સન્માન કરવામાં આવ્યું અંતે દરેક બાળકોએ પૂજ્ય ગુરુ મહારાજના આશીર્વાદ લીધા મનુભા રાઠોડ બનાસકાંઠા